વાપી રેલ્વે પોલીસ સ્ટેશનના ચોરીના અનડિટેક્ટ ગુનાઓ ડિટેક્ટ કરતી વાપી રેલવે પોલીસની team. Police inspector M R Nakum, વાપી રેલવે પોલીસ સ્ટેશનના માર્ગદર્શનના આધારે P S I A M Chaudhary, Vapi railway police station તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ કર્મચારી એએસઆઈ મોહમ્મદ સાદિક અબ્દુલ રશીદ અને એચસી ચંદ્રકાંતભાઈ દેવજીભાઈ, એચસી મહાવીર મનજીભાઈ અને પીસી મનોજકુમાર અરવિંદભાઈ, પીસી હેમંત સંઘ રઘુભા, હેમંતભાઈ રાજેશભાઈ નાઓ વાપી રેલવે સ્ટેશન ઉપર ફરજમાં હાજર રહી રેલવે હદ વિસ્તારમાં પેટ્રોલિંગમાં ફરતા હતા. જે દરમિયાન બે શંકમંદ ઈસમોને અલગ અલગ ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી કુલ સાત મોબાઈલ ફોન તેમજ રોકડ મળી કુલ એક લાખ ત્રેવીસ હજાર પાંચસો રૂપિયાનો મુદ્દામાલ કબજે લઈ આરોપીને જેલ હવાલે કરી પ્રશંસનીય કામગીરી કરવામાં આવી છે.